તાલુકાનું આ ભેરાઈ ગામ છે કે જ્યાં સિંહનું મંદિર બનાવેલું છે. વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જે સિંહ માટે બનાવેલું છે અને આ વિસ્તારના લોકો પણ અહીંયા સિંહ માટે અથવા પોતાના કોઈ પણ કામ માટે માનતા રાખે છે અને અહીંયા સિંહ મંદિરમાં શ્રીફળ વધેરે છે. જ્યારે સિંહ સંવર્ધનની વાત કરીએ ત્યારે ફક્ત એકલું વન વિભાગ જ આમાં સફળ ન થઈ શકે. એના માટે ગામ લોકો અને પ્રજાના સધિયારા પ્રયાસથી જ આ ભગીરથ કાર્ય આપણે પૂર્ણ કરી શકીએ.
અને આ રેલવે ટ્રકમાંથી બે સિંહના મૃત્યુ થયા, આકસ્મિક મૃત્યુ. એને નિમિત્તે અમે પછી આ જગ્યા દઈને આમાં મંદિર બનાવ્યું છે અને ગામ લોકોનો ને બધાનો સાથ સહકાર વન વિભાગનો છે.
કેટલા વર્ષ પહેલા?
લગભગ 8 વર્ષ થાય, 8 વર્ષ જેવું છે. અને આ દર વર્ષે સિંહ ઉત્સવ, આ વિશ્વ સિંહ દિવસના નિમિત્તે બધા ઉત્સવ કરીએ છીએ અમે.
કઈ રીતે આની ઉજવણી કરવામાં
2025ની સિંહ ગણતરીની વાત કરીએ તો 891 જેવો સિંહ ગણતરીનો આંકડો આવ્યો છે. એમાંય અમરેલી જિલ્લાની અંદર 339 અને એમાંય અમારે રાજુલા જાફરાબાદમાં. હું તમને વાત કરું કે આ સિંહણ સ્મૃતિ મંદિર 2014ની અંદર બનાવવામાં આવ્યું હતું. અમારી એક રાણી હતી અને એક રૂપસુંદરી, બે સિંહણો 2014ની અંદર ટ્રેન અકસ્માતમાં મૃત્યુ પામી હતી અને આ સિંહણ બહુ જ પોપ્યુલર હતી, લોકોની વચ્ચે રહેતી હતી. ત્યારે અમારા ગામના માલધારીઓ, સિંહ પ્રેમીઓ, અમારા હરસુ હતા, એમની કિંમતી જમીન અહીંયા આગળ આપી. ત્યારબાદ અહીંયા આગળ આજે ભીખુભાઈ બાટાવાળાને પણ યાદ કરો આપણે, લાયન નેચર ક્લબના ફાઉન્ડેશનને, કે એમના બધા મિત્રોના સહયોગથી આજે સિંહણ સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. દુનિયામાં માત્ર એક સિંહ સ્મૃતિ મંદિર હોય તો એ ફક્ત ને ફક્ત ભેરાઈ ગામ.